DNTV, a leading local news channel of Vadodara.
ખબરોની દુનિયામાં ઉદય કરી સફળતાપૂર્વક એક વર્ષ પૂર્ણ કરી ડિજિટલ મીડિયા ખબર બ્રિજ ચેનલના સફળતાપૂર્વક કાર્યને નેત્રંગ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. સમાચાર જગતની દુનિયામાં ટૂંકા સમયગાળામાં જ પ્રજા સુધી સફળતાના શિખર હાંસલ કરનાર ડિજિટલ મીડિયા ખબર બ્રિજ ચેનલને આજે એક વર્ષ પૂર્ણ થયું છે. નેત્રંગના નિવાસી બ્રિજેશભાઈ પટેલના સંચાલન હેઠળ ચાલતી ડિજિટલ મીડિયા ખબર બ્રિજ ચેનલ આજે તેની વર્ષગાંઠ ઉજવી રહી છે. સામાજિક ક્ષેત્રે તેમજ પ્રજાના વિવિધ પ્રશ્નોને વાચા આપનાર ખબર બ્રિજની એક વર્ષની સફળતા પૂર્વે નેત્રંગ ખાતે વિશેષ કાર્યક્રમનું આયોજન ડિજિટલ મીડિયા ચેનલના હેડ બ્રિજેશ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. ડિજિટલ મીડિયા ખબર બ્રિજ ચેનલને સફળતાપૂર્વક એક વર્ષ કરી બીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે, ત્યારે નેત્રંગ ગાંધી બજાર સ્થિત નંદઘરના 30 જેટલા ભૂલકાઓ સાથે ઉજવણીના ભાગરૂપે પિચકારી અને કેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. ડિજિટલ મીડિયા ખબર બ્રિજ ચેનલ થકી આ ચેનલે અત્યાર સુધી અનેક પ્રજાલક્ષી પ્રશ્નોને વાચા આપી છે, તેમજ અનેક પ્રશ્નોના નિરાકરણ માટે મહત્વપૂર્ણ અને તટસ્થ પત્રકારત્વની ભૂમિકા ભજવી પ્રજા સમક્ષ સચોટ સમાચાર પણ પ્રસિદ્ધ કર્યા છે. અંતરિયાળ વિસ્તારમાંથી આવતી ડિજિટલ મીડિયા ખબર બ્રિજ ચેનલ આજે તેના સફળતામાં એક વર્ષ પૂર્ણ કરીને બીજા વર્ષમાં પ્રવેશ કરી રહી છે. તેવામાં આ ચેનલ થકી વધુમાં વધુ લોકોને તેની અવાજ બુલંદ કરવામાં સફળતા હાંસલ થાય તેવી શુભકામનાઓ તેઓના શુભેચ્છકો દ્વારા આપવામાં આવી હતી.